નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત કમલેશ મોરબીથી. ભાઈ, એક વાત કહી દઉં કે મહેસાણાની અંદર ઘણા લોકોને નહીં ખબર હોય કે એક એવા દોરીના માસ્ટર સાહેબ કહી શકું કે આ ઇન્ડિયા માટે પણ આપણે કહેવાય ને કે ગર્વની વાત છે. આ તમે જેટલા પણ મારી પાછળ જેટલા સ્ટોક જોઈ રહ્યા છો ને, આ બધા પાર્સલ આપી દીધા છે, વેચાઈ ગયું છે, આઠ હજાર બુકિંગ થઈ ગઈ છે. ઉત્તરાયણની તો બહુ વાર છે હજુ તો, લાભ પાંચમ, દિવાળી તો દિવાળી પહેલા આ બધું
જી કમલેશભાઈ, આ એક જૂનથી બુકિંગ ચાલુ છે. લાસ્ટ યર તમે આવ્યા ત્યારે એક દિવાલ ભરેલી હતી, આજની તારીખમાં ચાર દિવાલ ભરેલી.
તો આ બધા એડવાન્સથી અત્યારથી બુકિંગ. આ તો આ પાર્સલ હતું લઈ જવા વાળા,
હા, આ તો કુરિયર વાળા હજી લઈ જવાવાળા તો જે રેગ્યુલર જાય છે રોજ સ્ટોક એ તો જાય જ છે.
એ અલગ
આ તો ખાલી એડવાન્સ બુક કરાવીને રાખ્યું છે, કારણ કે કેમ કે સિઝનમાં એન ટાઈમે અમને મળે મળે નહીં, ફોન ન ઉપાડે, એના કારણે આ બુકિંગ કરાયેલું છે.
મળતું નથી, ફોન એ નહીં ઉપાડતા તમે. ભાઈ, અમારે મહેસાણામાં આવવાનું ક્યાં?
Manja king of Gujarat, Radhanpur road, Domino's પીઝાની પાછળ.
ખાસ તમને સૂચના આપી દઉં છું, તમે ઉત્તરાયણ પહેલા ફોન કરતા જ નહીં, તમારો વારો જ નહીં આવે. અહીંયા રૂબરૂ આવશો તો જ તમારું ભેગું થશે.
ભેગું થશે.
બાકી ફોન કરવો હોય તો તમારે એડવાન્સ એક મહિના,
પચીસ ડિસેમ્બર પહેલા, પચીસ ડિસેમ્બર પહેલા ફોન કરી દેવાનો, બાકી પછી ફોન જ નથી ઉપડતો.
બાકી નહીં મળે. પછી
રિટેલ જ કાઉન્ટર એટલું હોય છે,
રિટેલ કાઉન્ટર જેટલું એમની પાસે કેટલી દુકાનો ખબર છે? એક લાઈનમાં ચાર થી પાંચ કેટલી દુકાનો છે આપણી
પાંચ દુકાનો છે રિટેલ કાઉન્ટરની, અને હા, અને ગોડાઉન છે બીજા આઠ, ટોટલ તેર.
રિટેલ કાઉન્ટર, એ હોલસેલ માટે.
હા,
એ આજે હું તમને જે દોરી બતાવવાનો છું, જે આખા ગુજરાતમાં તમને આવું ક્યાંય ગોડામ નહીં જોયું હોય અને એ કેવી રીતના મેન્ટેન કરવામાં આવે તમે કદાચ માનવામાં નહીં આવે. ઘણા બધા લોકોએ વિડીયો જોયો છે, પણ જો કદાચ ફર્સ્ટ ટાઈમ વિડીયો જોતા હોય ને તો તમે આવું દોરીનું ગોડામ નહીં જોઈ, ગેરંટી આપણી છે. આ પીપળા છે, પીપળાની અંદર બધી દોરીઓ જે રાખવામાં આવે છે અને આ દોરીઓ છે ને સાહેબ, એને પકાવવામાં આવે છે, જેની અંદર આમાં ઘણી જગ્યા જો તમે તજ નાખેલું હશે, લવિંગ નાખ્યા હશે,
એનું કારણ છે કે અમારી જે દોરી છે, અમે આમાં બી દોરીને જે લુગદી હોય એમાં બી જડીબુટીઓ ઉપર પેટર્નમાં બનાવીએ છીએ.
અંદર તો આવે
હા, અંદર બી આવે, અને એ એટલા માટે આવે કે એમાં જમાવ થાય ને દોરી જેટલી જૂની ભરેલી એટલી સારી થતી જાય.
ભાઈ. બરેલી દોરીની અંદર લુદી બનાવવા માટે પણ એની કહેવાય ને કે કારીગરી છે, એની અંદર જે કાચ હોય, એની અંદર જેટલી બધી જે જડીબુટીઓ વાપરે છે ને સાહેબ, એ આપણે કદાચ કોઈ માનવામાં નહીં આવે.
હા,
કેટલા રૂપિયાની કિલો આવે ભાઈ? અમુક
અમુક તો સાતસો રૂપિયે કિલો આવે જે તમે નાખો એ, ત્યાંથી સ્ટાર્ટ થાય.
આવે
બારસો બારસો પંદરસો પંદરસો રૂપિયા તોલો મળે.
તોલું મળે. હા, ઘણા લોકોને ચગાવતા ના આવડતું એવા એ લોકો કઈ દોરી વાપરે,
જો આપણે માંજા કિંગની કોઈ પણ દોરી તમે લેશો તો નિરાશ નહીં થાવ, પણ જે લોકોને ઉડાડતા નથી આવતું, બરોબર, અથવા હા ઓછું ઉડાડતા આવે એ લોકો સૌથી વધારે આ સુલતાનની ફિરકી લઈ જાય, એ મકસૂદ ખાનની.
તો એ લોકોને કઈ દોરી લેવી જોઈએ? બરાબર.
હા, અને બીજી જે આ ખેંચ અને ઢીલ બંનેમાં ચાલે, પર વધારે પડતી ઢીલમાં ચાલે.
એટલે આ ખેંચ નહીં આવે, ઢીલ નહીં આવે, બંને
કેમ ઢીલમાં? કે જેને ઉડાડતા નથી આવડતું એ ખેંચવાનો નથી, બરોબર?
ખેંચવાનો નથી.
હા, તો એ ઢીલમાં બી ઉડે. અને બીજા નંબર પર અત્યારે જે ઇન્ડિયામાં ટોપ લેવલ પર ચાલે છે અદનાન અલી પ્રીડેટર માંજા, બરોબર?
બરાબર
હા, આની બી બહુ ડિમાન્ડ છે પ્રીડેટર માંજા અદનાન અલીની. અને કમલેશભાઈ, આ ઓરિજિનલ અદનાન અલીનો પ્રીડેટર માંજો અને મકસૂદ ખાનનો સુલતાનને એમએમએસ માંજો.
ચાલે થોડું
આ પૂરા ગુજરાતમાં નહીં, ઇન્ડિયામાં બી તમને માંજા કિંગ સિવાય ક્યાંય નહીં મળે ઓરિજિનલ.
એવું ટાઈપ કરેલું છે ભાઈ કે ભાઈ અમારા સિવાય કોઈને નહીં, પણ તમારા માલ જેટલો જોતો એટલો અમે બનાવીને આપી દઈશું, અમે તમને આપશું. એટલે સ્પેશિયલ લેતા પહેલા જોઈ લેજો કે ઘણી જગ્યાએ ડુપ્લિકેશન થતું હોય છે, તો તમારે આ બાબતે ધ્યાન રાખવાનું ભાઈ
આપણો ઓર્ડર જ કમલેશભાઈ એમને એવો છે કે વર્ષમાં જેટલી ફિરકી બનાવો એટલી અમને આપો, તમારી કેપેસિટી હોય એટલી અમને આપો અને અમારી કેપેસિટી છે એટલી અમે ગામને વેચી દઈશું.
અમને. અને તમારી એક ઓલી વાત હતી મને બહુ ગમતી, બધા વ્યુઅર્સને ગમતી, કે અમારા મોરબી વાળા લોકો માટે દોરી અલગ, તમે સુરત વાળા, એ તો બધું ખોટું કયો યાર, તમે એવું ના હોય યાર.
હે હા, એવું હોય કમલેશભાઈ, જ્યાં બી એરિયામાં તમે જાઓ તો દરેક એરિયાનું એટમોસ્ફિયર અલગ અલગ છે. તમે શિયાળામાં આપણે જે ઉત્તરાયણ સમયે અમદાવાદમાં તમે અનુભવ કરશો તો સવારે થોડી ઠંડી છે અને સાંજે થોડી ઠંડી છે, બપોરે ગરમી જ પડશે. તો ત્યાં આગળ અમુક દોરી જ કામ કરશે, અમુક દોરી કામ નહીં કરે.
એનું કારણ શું?
એ દોરીનું જે ફિનિશિંગ હોય ને, ટેમ્પર હોય, એ પ્રમાણે વાતાવરણના તાપમાન પ્રમાણે આ બધું આધાર બહુ મોટી લેવા દેવા છે કમલેશભાઈ.
વાતાવરણ એને શું લેવા દેવા?
જેમ કે દોરી એક્ઝામ્પલ આપું, વરસાદ વાળું વાતાવરણ છે તો એ દોરી જે છે એની અલગ છે, એકદમ કડક ટેમ્પરવાળી દોરી જોઈએ ભેજવાળા વાતાવરણમાં. જ્યારે સૂકો વિસ્તાર છે ત્યાં બહુ જ તેજ ધારવાળી દોરી ના જોઈએ. એનાથી ઊંધું છે, જ્યાં દરિયા કિનારા તરફ તમે જાઓ, દામનગર છે, પોરબંદર છે કે વેરાવળ છે, તો ત્યાં બહુ જ તેજ ધારવાળી દોરી, કારણ કે વાતાવરણમાં હ્યુમિડિટી વધારે હોય.
એટલે આ દોરી આપણે ઉપર ચડવાની છે આકાશમાં, તો આકાશમાં ચડે એટલે એ દોરી ભીંજાઈ જાય કે ઓલું ભેજ લાગે.
હા હા, સો મી હા સો મીટર ઉપર પતંગ જાય તમારો, એટલે જે હવા છે ને એનું હવામાં ભેજનું પ્રમાણ પ્લસ માઇનસ બધું એના ઉપર બહુ જ આધાર રાખે દોરી.
હમ બરાબર.
હા, પતંગ જેટલો તમારો ઉપર જશે એ પ્રમાણે વાતાવરણ જે હોય છે હવાનું એ આપણને અહીંયા નોર્મલ લાગતું હોય, પણ સો મીટર ઉપર જાય જ્યારે પતંગ, પછી એ વાતાવરણ બદલાઈ જવાનું છે.
અચ્છા, એટલે એના કારણે દોરી બધાની અલગ અલગ લેવી જોઈએ તો
હા, અલગ અલગ હોય, બરોબર. એ બપોરનો તડકો વધારે હોય તો જ્યારે તેજ ધારવાળી દોરી હશે ને એ કામ નહીં કરે, બહુ જ તેજવારવાળીને બહુ જ શાર્પ કામ એ તડકામાં કામ નહીં કરે, એમાં સ્મૂથનેસ જોઈએ થોડું એમ.
બરાબર.
હા
ભાઈ એટલા માટે જ કહેવાય છે કે માજા કિંગ, કિંગ એટલે કિંગ.
હા,
આવી માહિતી મને નથી લાગ્યું કે ઇન્ડિયામાં કોઈ તમને આપી હોય. તમે કોઈ પણ જગ્યાએ અત્યાર સુધીમાં ફિરકી ખરીદી કરવા ગયા છો, શું તમને આવું કોઈ દિવસ કીધું કે ભાઈ તમારે આ દોરી લેવાય કે ના લેવાય? તમને જો કદાચ તમને તો મજા આવી કે હાલો ભાઈ આ ભાઈ આ દેખાય આ દોરી હારી, ભાઈ એ દોરી એવી હારી નથી હોતી, કારણ કે દરેક દોરી પોતાના અલગ અલગ એટમોસ્ફિયરથી કામ કરતી હોય છે. આ ભાઈ પાસે નોલેજ છે, તમને એટલું નોલેજ આપશે, તમને આખા વર્લ્ડની અંદર જ્યાં પણ કદાચ ફરશો ને તો ફરીને પાછું તો અહીંયા જ આવવું પડશે તમારે.
અહીંયા જ આવવું પડશે કાંઈ.
દોરીના જેટલા પતંગના જે શોખીન છે ને, મારા મને બહુ એટલો શોખ છે કે હું ઉત્તરાયણના દિવસે કોઈનો ઓર્ડર નહીં લેતો સાહેબ. ઉત્તરાયણના દિવસે હું ધાબા ઉપર જોવા મળું તમને, મોબાઈલે મારો બંધ જોવા મળશે આટલા વર્ષોથી, અને હું એકલો પતંગ ચગાવીને જે મજા આવે, આહા, અને પતંગ ચગાવવાની એકલાની જ મજા છે ભાઈ.
પણ કમલેશભાઈ, હું બી તમારા કરતાં વધારે શોખીન છું, આ ધંધો છે છતાં તેર તારીખે રાત્રે બાર વાગે શટર ડાઉન કરીને ચૌદ તારીખે ઉત્તરાયણની જ તૈયારી કરું છું હું પણ.
આડ ભાઈ, એટલે મારા જેવા શોખીન લોકો કોમેન્ટ કરજો ભાઈ. હું તો ગાંડો શોખીન છું, મને ઉત્તરાયણ બહુ એટલે બહુ અતિ વાલી છે. અને ઉત્તરાયણના દિવસે તો ભાઈ પતંગ ચગાવવાની આપણે જે કે ચીકી ને એવું બધું ખાવાનું, બોરા ખાવાના, અને દોરી હારી હોય ને તો સારું ઉતરાણ જાય, બાકી તો અમારી દોરી બેકાર જાય તો તમારી ઉત્તરાયણ બેકાર જાય. એટલે તમને અહીંયા એટલું કહું, હું આટલા ટાઈમથી આમનો વિડીયો બનાવું છું ને ભાઈ, આજ સુધીમાં એક સિંગલ કોઈએ કમ્પ્લેન નથી કરી ભાઈ.
પણ કમલેશભાઈ, આપણું કામ જ નથી કમ્પ્લેન વાળું.
નકર અમને કમ્પ્લેન આવે ભાઈ કે ભાઈ આ ભાઈ દોરી આમના વિડીયો ના બનાવો ભાઈ, આ લોકો તો છેતરે છે, ફ્રોડ કરે છે એવું કહી દઈએ, પણ તમારામાં ક્યાંય કમ્પ્લેન નથી આવી. અને અમારા કોમેન્ટ ચાલુ હોય, અમારા મારા મારા ભાઈમાં બધાના વિડીયોમાં કોમેન્ટો ચાલુ હોય, એટલે કોઈ પણ માણસને કમ્પ્લેન હોય ને તો આ ભાઈ સોલ્વ પણ કરેલી છે પાછી. હું તમને એવું કહું છું કે આ લોકોએ સોલ્વ પણ કરી છે. એટલે દોરી લેવા માટે ભાઈ અમારે ક્યાં આવવાનું ભાઈ?
Mehsana Radhanpur road, the Manja king of Gujarat, Domino's પીઝાની પાછળ.
સ્ક્રીન ઉપર આપેલા નંબર ફોન કરજો, ઉત્તરાયણ પહેલા મંગાઈ લેજો, પછી ફોન ના કરતા. આ ભાઈ ફોન નહીં ઉપાડે, નહીં ઉપાડે, નહીં ઉપાડે, રૂબરૂ ધક્કો થશે પછી કહેતા નહીં અમને, બરોબર ને ભાઈ?
બરોબર, સો ટકા.
બોલો, બીજું કઈ કહેવાનું બાકી રહી જતું કહી દો
હા, પચીસ ડિસેમ્બર પહેલાં તમે ફોનથી ઓનલાઈન ઓર્ડર આપી દેજો. બાકી પચીસ ડિસેમ્બર પછી અહીંયા રસ હોય છે અહીંયા ઓફલાઈન દુકાનો પર કે હા હા વારો લઈને આવે.
કે તમારે એક કલાકનો વેટિંગમાં વારો લઈને આવવું પડશે.